નમસ્કાર મિત્રો, ધોરણ 8 વિજ્ઞાન પ્રકરણ 9 પ્રાણીઓમાં પ્રજનન એના સ્વાધ્યાયમાં આજે આપણે જોવાના છીએ. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું જીતેન્દ્ર પટેલ, શાળા નંબર 122, સુરત. સ્વાધ્યાય એનો પ્રથમ પ્રશ્ન આપણે જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન 1, સજીવોમાં પ્રજનનનું મહત્વ જણાવો. મિત્રો, તમને ખબર જ હશે કે પ્રજનન શું છે, કોને પ્રજનન કહે છે, તો એનું મહત્વ આપણે અહીંયા લખવાનું છે. પ્રજનનની ક્રિયા દ્વારા દરેક સજીવ પોતાના જેવો બીજો સજીવ પેદા કરે છે. પ્રજનન એક જેવા સજીવોમાં પેઢી દર પેઢી સાતત્યતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે. એટલે કે પ્રજનનની ક્રિયા દ્વારા એક પેઢીમાંથી બીજી પેઢીમાં આનુવંશિક લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં વહન થાય છે. પ્રજનન દ્વારા જ જે તે જાતિઓની સભ્યોની સંખ્યામાં વધારો થાય છે, એટલે કે જાતિઓની સભ્યો ટકી રહે છે. આગળ, મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. તમને ખબર જ છે કે પ્રજનનના બે પ્રકાર છે, લિંગી અને અલિંગી. તો મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે, એટલે કે નર અને માદા બંનેનો મહત્વનો ભૂમિકા છે. મનુષ્યમાં ફલનની ક્રિયા માદાના શરીરની અંદર થાય છે અને માદાના શરીરની અંદર થાય એટલે એને અંતઃફલન કહેવાય છે. પ્રજનનનું જે પહેલું ચરણ છે એ શુક્રકોષ અને અંડકોષનું જોડાણ છે. તમે અહીંયા આકૃતિમાં બી જોઈ શકો છો કે અંડકોષ બતાવેલો છે, એની ઉપર લાખોની સંખ્યામાં શુક્રકોષો જોડાણ માટે પ્રયત્ન કરે છે અને એકાદ શુક્રકોષ સાથે એનો જોડાણ થઈ જાય તો એ ફલનની ક્રિયા છે. જ્યારે શુક્રકોષો અંડકોષના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈ જાય છે અને આમ શુક્રકોષ અને અંડકોષના જોડાણને આપણે ફલન કહીએ છીએ. ફલનની પ્રક્રિયામાં માતાના અંડકોષ અને પિતાના શુક્રકોષનું જોડાણ થતું હોવાથી જે નવી સંતતિ પેદા થાય છે એમાં કેટલાક લક્ષણો તેની માતાના હશે તો કેટલાક લક્ષણો તેના પિતાનાથી આનુવંશિક રીતે ત્યાં દાખલ થાય છે. આગળ પ્રશ્ન ત્રીજો, અહીંયા વિકલ્પો છે.
અંતઃફલન માદાના શરીરમાં, માદાના શરીરની બહાર, નરના શરીરમાં કે નરના શરીરની બહાર થાય છે? ચાર વિકલ્પમાંથી આપણે પસંદ કરવાનું છે. તો અંતઃફલન માદાના શરીરમાં થશે. જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયાને શું કહે છે? ફલન, કાયાંતરણ, સ્થાપન કે કલિકા સર્જન? તો તમે જોઈ શકો છો કે ટેડપોલ અને પુખ્ત દેડકો, તો અહીંયા આવશે કાયાંતરણ. કાયાંતરણ વિશે આપણે આગળ પણ જોઈશું. એક યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા ખાલી જગ્યા હોય છે. 0, 1, 2 કે 4? જો મિત્રો, અહીંયા યુગ્મનજ કીધેલું છે, એટલે કે બે જે કોષો હોય છે, નર અને માદાના જનન કોષો, એ જ્યારે ભેગા થાય છે ત્યારે બંનેના કોષ કેન્દ્રો ભેગા થઈ જાય છે અને એક જ કોષ કેન્દ્ર બતાવે છે. ઓકે, આગળ હવે નીચે આપેલા વાક્યો સાચા છે કે ખોટા તે જણાવવું છે. સાચા વાક્યો હોય તો આપણે ટી લખીશું, ખોટા વાક્યો માટે એફ. ટી મીન્સ કે ટ્રુ એટલે સાચું, એફ ફોલ્સ ખોટું. અહીંયા આપણે એક વધારાની કામગીરી કરીશું કે જો ખોટું વાક્ય છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરીશું. અંડપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. જો મિત્રો, અહીંયા નામ પરથી જ આપણને આઈડિયા આવી જાય. અંડપ્રસવી, અંડપ્રસવી એટલે કે ઈંડા આપનાર પ્રાણીઓ. તો આ વિધાન ખોટું છે. હવે સુધારવું હોય તો આપણે શું કરી શકીએ? અંડપ્રસવીની જગ્યાએ લખી દઈએ અપત્ય પ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, અથવા તો તમે અંડપ્રસવી પ્રાણીઓ ઈંડા મૂકે છે એમ પણ લખી શકો. પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે, તો ટ્રુ છે. દેડકામાં બાહ્ય ફલન થાય છે, આ પણ સાચી વાત છે, ટ્રુ. જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય છે તેને જન્યુ કહેવાય છે, તો અહીંયા ખોટું વિધાન છે. તો સુધારો શું થશે? જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય તેને યુગ્મનજ કહેવાય છે. આપણને ખબર છે કે શુક્રકોષ અને અંડકોષ ભેગા થાય ત્યારે યુગ્મ બને છે, યુગ્મનજ બને છે અને એ યુગ્મનજમાંથી વિભાજન થઈને ફાઇનલી મનુષ્ય બનતો હોય છે. ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એક કોષીય રચના છે. આ પણ સાચી વાત છે. આપણે જે ઈંડું જોઈએ છીએ, મરઘીનું ઈંડું હોય કે બીજા કોઈ ઈંડા હોય, એ એક કોષીય રચના છે, એક આખો કોષ છે. અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે, તો આ વિધાન ખોટું છે. એનો સુધારો, અમીબા દ્વિભાજન દ્વારા પ્રજનન કરે છે.
આગળ, અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક છે. આ વિધાન ખોટું છે, કારણ કે અલિંગી પ્રજનન છે તો ફલન આવશ્યક હોતું નથી. દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે. સાચી વાત છે. દ્વિભાજન આપણે હમણાં આગળ જોઈએ, અમીબામાં દ્વિભાજન થાય છે. ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મ નજ બને છે. હમણાં આપણે જોઈ લીધું, સાચી વાત છે. ભ્રૂણ એક જ કોષનો બનેલો હોય છે. આ વિધાન ખોટું છે ભાઈ. ભ્રૂણ જે છે તે બહુકોષી હોય છે, એટલે કે એકથી વધારે કોષોનો બનેલો હોય છે. તો મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન 4 સમાપ્ત કરીશું. પ્રશ્ન 5, એની અંદર આપણે તફાવત લેવાનો છે ફલિતાંડ અને ગર્ભ વચ્ચેનો. તો ફલિતાંડ એમાં જોઈશું, શુક્રકોષ અને અંડકોષના જોડાણથી ફલિતાંડ બને છે. સામે ફલિતાંડમાં થતા વારંવારના વિભાજનથી ગર્ભનું નિર્માણ થાય છે. એટલે કે પહેલા ફલિતાંડ બનશે અને ત્યારબાદ ગર્ભ બને છે. ફલિતાંડ એક કોષીય રચના છે, તો ગર્ભ બહુકોષીય રચના છે. ફલનની ક્રિયાને પરિણામે ફલિતાંડ બને છે, જ્યારે ગર્ભ વિકાસને પરિણામે ગર્ભ બને છે. ઓકે, આગળ તો તમારે મિત્રો આ એ જ તફાવત સ્વરૂપે લખવાના છે. અલિંગી પ્રજનનની વ્યાખ્યા આપો. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓ વર્ણવો. બરાબર, અહીંયા બે પ્રશ્નો આપણને છે, તો પહેલા આપણે વ્યાખ્યા જોઈ લઈએ. પ્રજનનની જે પદ્ધતિમાં એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને અલિંગી પ્રજનન કહે છે. જો અહીંયા આપણને બે પિતૃની જરૂર નથી પડતી, નર અને માદા, બરાબર છે, માટે એને અલિંગી કીધેલું છે. એના પ્રકારો તો કલિકા સર્જન, દ્વિભાજન, અવખંડન, બીજાણુ સર્જન અને બહુભાજન. ઓકે, તો આ મુખ્ય પ્રકારો છે. એમાંના કોઈ પણ બે વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો કલિકા સર્જન, હાઇડ્રામાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગો જોવા મળે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહેવાય છે. ઈસ્ટમાં પણ આ પ્રમાણે કલિકા જોવા મળે છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. પિતૃ હાઇડ્રામાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે, તેથી તેને અલિંગી પ્રજનન કહે છે. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉત્પન્ન થતો હોવાથી આવા પ્રજનનને કલિકા સર્જન પણ કહે છે. આગળ મિત્રો, દ્વિભાજન. અમીબા એક કોષી સજીવ છે. આપણે ખબર છે કે અમીબામાં દ્વિભાજન થાય છે, તો અમીબા એક કોષી સજીવ છે. અહીંયા આકૃતિ બી તમે જોઈ શકો છો. તેમાં કોષ કેન્દ્રના બે ભાગોમાં વિભાજનથી પ્રજનન ક્રિયાની શરૂઆત થાય છે. એટલે કે કોષ કેન્દ્ર શરૂઆતમાં આકૃતિ બીની અંદર દર્શાવ્યા પ્રમાણે દ્વિભાજન પામશે. ત્યારબાદ આખો કોષ પણ બે ભાગમાં વિભાજિત થાય છે અને જે બે કોષ કેન્દ્રો છે તે એક એક કોષમાં સામેલ થઈ જશે. પરિણામ સ્વરૂપે એક પિતૃ અમીબામાંથી બે બાળ અમીબા બને છે. આમ પિતૃ અમીબા વિભાજિત થઈને બે બાળ અમીબા ઉત્પન્ન કરે છે. આથી આવા પ્રજનનને દ્વિભાજન પણ કહેવાય છે. દ્વિ એટલે બે, ભાજન એટલે ભાગ થવું, બેમાં ભાગ થઈ જવું. આગળ મિત્રો, પ્રશ્ન 7, માદા કયા પ્રજનન અંગમાં ગર્ભનું સ્થાપન કરે છે? તો માદાના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. અહીંયા એક સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન આકૃતિમાં દર્શાવેલું છે. કાયાંતરણ એટલે શું, એનું ઉદાહરણ આપો. તો પહેલા એની વ્યાખ્યા જોઈ લઈએ. કેટલાક વિશેષ પરિવર્તનો સાથે નવજાત બાળ સજીવનું પુખ્ત સજીવમાં રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. અહીં નવજાત બાળ સજીવ પુખ્ત સજીવથી અલગ દેખાતું હોય છે. જેમ મનુષ્યની વાત કરીએ તો મનુષ્યની અંદર જે એનું નવજાત બાળ હોય છે તે એના જેવા જ લક્ષણો ધરાવે છે. તો એ કાયાંતરણ નથી, પરંતુ રેશમના કીડાની ઈયળ એટલે કે પ્યુપાનું રેશમના કીડામાં રૂપાંતરણ સાતમા ધોરણમાં તમે જોઈ ગયેલા છો. બીજું છે આ નવજાત ટેડપોલ, અહીંયા દેડકાનો જીવનકાળ દર્શાવેલો છે. તો એ ટેડપોલ જે છે તે અને પુખ્ત દેડકો અલગ અલગ છે, પણ એ ટેડપોલનું પછી શું થઈ જાય છે? કાયાંતરણ થઈ જાય છે દેડકામાં. બરાબર છે? તો આ બે એના ઉદાહરણો છે. અંતઃફલન અને બાહ્ય ફલનનો આપણે તફાવત લખવાનો છે. અંતઃફલન નામ પરથી જ આપણને આઈડિયા આવી જાય કે જે ફલન માદાના શરીરની અંદર થાય તેને અંતઃફલન કહેવાય. તો બાહ્ય ફલન, જે ફલન માદાના શરીરની બહાર પણ ક્યાં થાય? પાણીમાં થાય, તેને બાહ્ય ફલન કહેવાય છે. મનુષ્ય, ગાય, કૂતરો, મરઘી વગેરે જેવા અનેક પ્રાણીઓમાં અંતઃફલન જોવા મળે છે. તો સામે માછલી, દેડકો વગેરે જેવા અનેક પ્રાણીઓમાં બાહ્ય ફલન જોવા મળે છે. બરાબર છે? એકદમ ઇઝી તફાવત છે. આગળ હવે પ્રશ્ન 10.
પ્રશ્ન 10માં આપણને આડી ઊભી ચાવી આપેલી છે અને એના આધારે કોયડાને આપણે પૂર્ણ કરવાનો છે. અહીંયા આપણે આડી ચાવી પહેલાં જોઈ લઈશું. તો પહેલી આડી ચાવી જે છે એ આપણને કહે છે કે એ પદ્ધતિ કે જેમાં જન્યુઓનું જોડાણ થાય છે. જન્યુઓ જે જોડાય છે, જેમ કે અંડકોષ અને શુક્રકોષ જોડાય છે, તો એને શું કહીશું આપણે? ગુજરાતીમાં એને ફલન કહીશું અને અંગ્રેજીમાં એને કહીશું આપણે ફર્ટિલાઇઝેશન. બરાબર છે મિત્રો? મરઘીમાં છઠ્ઠી આડી ચાવી જોઈએ આપણે. મરઘીના ફલનનો પ્રકાર. અહીંયા છઠ્ઠી આડી ચાવીમાં તમે જોઈ શકો છો મરઘીના ફલનનો પ્રકાર. તો આપણને ખબર છે કે તે અંતઃફલન થાય છે એની અંદર, તો એને કહીશું ઇન્ટરનલ. અંતઃ મીન્સ કે ઇન્ટરનલ. હાઇડ્રાના શરીર ઉપર ઉપસેલી રચનાઓ માટે કયો શબ્દ વપરાય છે? તો એના માટે આપણે BUDS, buds અથવા તો કલિકા, ગુજરાતીમાં એને કલિકા કહીશું. બડ જે કાન સાફ કરવા માટે આવે છે, એમાં બી તમે જો એક સળી ઉપર કંઈક ફૂલેલો ભાગ દેખાય છે, એટલે એને બી બડ કહીશું આપણે, કલિકા. અંડકોષો અહીં ઉત્પન્ન થાય છે. તો અંડકોષો ક્યાં ઉત્પન્ન થાય છે? સરસ, અંડકોષો તે અંડપિંડમાં ઉત્પન્ન થાય છે. તો આઠમી આડીમાં ઓવરી એને કહીશું, ઓવરી. આગળ ઊભી ચાવી. હવે આપણે ઊભી ચાવી જોવાના છીએ. તો બીજી ઊભી ચાવી ટીથી શરૂ થાય છે. નરમાં આ પ્રજનન અંગમાં શુક્રકોષો ઉત્પન્ન થાય છે. તો શુક્રકોષો શેમાંથી ઉત્પન્ન થાય છે? બરાબર છે, શુક્રપિંડ, એને કહીશું ટેસ્ટિસ, અંગ્રેજીમાં ટેસ્ટિસ. ફલિત અંડકોષનો અન્ય શબ્દ. ફલિત અંડકોષ માટે કયો શબ્દ વપરાય છે? તે ત્રીજી ઊભી ચાવી છે, ઝેડથી ચાલુ થાય છે, વચ્ચે ટી પણ આવે છે, તો એને ફલિતાંડ કહીશું અથવા ઝાયગોટ્સ, ઝાયગોટ એને પણ કહેવામાં આવે છે. મિત્રો, અહીંયા તમારા બુકની અંદર જે આ પઝલ આપેલી છે કોયડો, એમાં ખાના થોડા પ્લસ માઇનસ છે, તો તમારે ત્યાં અહીંયા મેં જે દર્શાવેલું છે એ પ્રમાણે કરેક્શન કરી લેજો. આ પ્રાણી ઈંડા મૂકે છે. તો ઈંડા મૂકનાર પ્રાણીઓને કેવા પ્રાણીઓ કહેવાય છે? એને અંડપ્રસવી પ્રાણીઓ કહેવાય છે અથવા તો અંગ્રેજીમાં કહીશું એને ઓવિપોરસ. અમીબામાં જે પાંચમી આપણી ઊભી ચાવી છે, અમીબામાં જોવા મળતા વિભાજનનો પ્રકાર. તો તમને ખબર જ છે, અમીબામાં દ્વિભાજન જોવા મળે અને અંગ્રેજીમાં બાઇનરી કહીશું. બરાબર છે મિત્રો? તો આભાર તમારો ખૂબ ખૂબ અને તમારી કાળજી રાખજો. ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.